ગાંધીનગર S O G special operations group ડ્રાઈવરે L C B local crime branch નામે તોડ કરવા જવાનો પ્રયાસ કર્યો હતો અને આ પ્રક્રિયા દરમિયાન તેમણે નિર્દોષ વ્યક્તિને ખોટી રીતે ફસાવવા માટે આક્ષેપો કર્યા. તેની ઉપર દબાણ બનાવવામાં આવ્યું કે હું તારા ઘરે દારૂની એક પેટી મૂકીને તારા પર ખોટો કેસ ચલાવીશ. આ રીતે ડ્રાઈવરે તેના અધિકારી તરીકેના પદનો દુરુપયોગ કર્યો હતો અને ડરાવી ધમકાવીને વ્યક્તિને ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી હતી. આ ધમકીની પાછળ શારીરિક ત્રાસ અપાવવા માટે કાવતરું રચવામાં આવ્યું. નિર્દોષ વ્યક્તિ, જે પોતાના પરિવારને સહારા આપવા માટે રોજગારી મજૂરી માટે આવ્યો હતો, એ દિવસે પણ ખેતરમાં મજૂરી કરી રહ્યો હતો. તે પોતાના શેઠ તરફથી એને એક નાનો પાન પડીકીનો ગલ્લો પણ એના શેઠ તરફથી ખોલી આપ્યો હતો. એ દિવસે એ ઘરે હતો ત્યારે ઓચિંતા આ પોલીસના માણસો આવી એને સાથે ડરાવી ધમકાવીને એ લોકો એ પોતાની ઓળખ એલસીબીના માણસો છે એવી આપી હતી, પણ એ લોકો એસઓજી ખાતામાં ડ્રાઈવર તરીકે નોકરી કરતા હોવાનું લોક ચર્ચામાં જાણવા મળેલ છે અને આ લોકો એ ધાક ધમકી આપી આવેલ એવું સ્પષ્ટ સીસીટીવી ફૂટેજ દ્વારા જણાઈ આવતું દેખાય છે. આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના આ સમયે ઘટી જ્યારે તે પોતાના રોજિંદા કામમાં વ્યસ્ત હતો અને ખેતરનું કામ કરી ઘરે આવ્યો હતો. તોડના આડઅસર હેઠળ તેને ન્યાય વિરુદ્ધ મારવામાં આવ્યો અને ખોટી રીતે ફસાવવામાં આવ્યો. શારીરિક પીડા સાથે તેણે આ તમામ ઝેલવું પડ્યું અને આ સમગ્ર ઘટનાએ માત્ર વ્યક્તિના જીવન પર ગહન પ્રભાવ પાડ્યો નહીં, પરંતુ તેના જીવન જીવિકાના માધ્યમો પણ ખંડિત કર્યા. આ ઘટનામાં સત્તાવાળાઓ દ્વારા ન્યાયના નામે થયેલા અત્યાચારના પરિબળો કાયદાની વિપરીત કામગીરી તરફ ઇશારો કરે છે. આવા લોકો સાચા પોલીસની છબી ખરાબ કરે છે. આવા અધિકારી ઉપર યોગ્ય પગલાં લઈ એમને નોકરી માંથી પણ છૂટા કરી દેવા આવે એવી લોકો માંગ ચર્ચા થઈ રહી હતી અને આથી પ્રજાના હક્કોની રક્ષા કરવાની તાકીદ ઉપસ્થિત થાય છે. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news.
Alex Francis है। परसों के दिन दोपहर में डेढ़ बजे करीब दो लोग आए। मैं खेत में पानी डाल रहा था। मेरे सेठ जी ने यहाँ पे मुझे खेत के लिए और एक दुकान खोल के दी उनने, वो चलाने के लिए मुझे यहाँ बुलाया है। तो दोपहर में डेढ़ से दो के बीच में दो लोग आए। उन्होंने बोला कि हम गांधीनगर L C B से हैं। उन लोग आए और मुझे पूछ पूछने लगे कि क्या करते हो यहाँ पे, तुम दारू का धंधा करते हो यहाँ पे, खेती वेती नहीं करते हो। मैं बोला नहीं सर, हम ये सब नहीं करता, मैं खेती करने आया हूँ, आप यहाँ पे खेत में पानी डाल रहा हूँ और दुकान चलाता हूँ। फिर उन लोग आए, पूरे प्लॉट में चेकिंग करी, सब जगह उन्हें कुछ नहीं मिला। उनने खूब ढूंढा, हमारे बैग खोजे, मेरा बैग देखा, उन्हें कुछ नहीं मिला। फिर वो मुझे मारने लगे, बहुत मारा मुझे। फिर उसके बाद मेरे को धमकी देने लगे कि तू सही सही बता कि करता क्या है, तू दारू का धंधा करता है, तेरे ऊपर हम दारू की पेटी लगा के तेरे को केस लगा देंगे तेरे ऊपर। मैंने उनसे बोला नहीं सर, ऐसा मैं कुछ नहीं करता हूँ।
फिर उन लोगों ने मुझे मारा और यहाँ पे सब जगह चेक, जब उनको कुछ नहीं मिला तो वो वो यहाँ से वो मुझे धमकी दे के चले गए कि तू ध्यान रखना, तेरे ऊपर केस लगाएंगे हम। फिर शाम को मैं रखियाल थाने गया रिपोर्ट लिखवाने। जब मैं रिपोर्ट वहाँ पे लिखवाया, एप्लीकेशन दिया, तो रखियाल थाने वालों ने तपास किया। जब उन्हें पता चला कि ये दोनों जो बंदे आए थे वो L C B में है ही नहीं।